હવે મિત્રો જોઈ લો આ સાઈડમાં વિડીયો, આ કઈ જગ્યાની ઘટના છે એ પણ તમને જણાવીશ કે આ અલગ પ્રકારનું અજીબ જાનવર જોવા મળ્યું અને એની સાથે કૂતરું એટલે કે કૂતરા વચ્ચે બંને વચ્ચે લડાઈ ચાલી રહી છે, ત્યારે એક ખેડૂત ભાઈએ આ વિડીયો રાતના ટાઈમે ઉતાર્યો હોવાના આપણને સમાચાર મળ્યા છે. એટલે વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો હવે વાત કરવામાં આવે તો જ્યારથી આપણા ભારત અને ઇન્ડિયામાં જ્યારથી એઆઈ આવ્યો ત્યારથી આખી દુનિયાને હલાવીને રાખી દીધા છે. કેમ કે એઆઈ થ્રુ લોકો એવા એવા વિડીયો બનાવે છે, એવા એવા ફોટો એડિટ કરે છે કે તમે એમને ઓળખવા માટે તમારે મુશ્કેલ પડે છે. ત્યારે શું છે આ હકીકત? શું ખરેખર રાતના ટાઈમે આ જાનવર જે છે એ કોઈને જોવા મળ્યું હતું? કોઈ ભાઈએ એમનો વિડીયો ઉતાર્યો હતો? એ એની પાછળનું શું રાજ છે એ પહેલાં આપણે જાણી લઈએ. હવે મિત્રો જે પ્રકારનું આ જે વિડીયો વાયરલ છે, અત્યારે ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, ત્યારે આ સોશિયલ મીડિયાના આધારિતથી આપણે જે પણ માહિતી લીધેલી છે એ માહિતી આ વિડીયો જે છે રાજકોટનો હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. રાજકોટની અંદર એક નાનકડા ગામમાં કોઈ ભાઈએ રાતના ટાઈમે મોબાઈલથી વિડીયો બનાવ્યા હોવાના જે સમાચાર આપણને મળી રહ્યા છે, એ જ પ્રકારે તમને હું જણાવવા જઈ રહ્યો છું. હવે મિત્રો વાત કરવામાં આવે તો રાજકોટની અંદર રાતના ટાઈમે કોઈ ખેડૂતે પાણી વાળતી વખતે આ અજીબ જાનવર જોયું હતું અને જે કૂતરું હતું કૂતરા સાથે ભેટી પડ્યું હતું અને કૂતરા કૂતરા અને એ બંને વચ્ચે લડાઈ ચાલતી હતી, ત્યારે આ ભાઈએ વિડીયો ઉતાર્યો હતો. જ્યારે વિડીયોની અંદર અવાજ પણ આવે છે, આપણા ગુજરાતી જ માણસો છે, ત્યારે આ E K. CHANNEL તપાસ કરતા આ રાજકોટનો વિડીયો હોવાના સમાચાર મળી રહ્યા છે. પરંતુ મિત્રો હજુ પણ આનું સત્ય બહાર આવ્યું નથી, કેમ કે જ્યારથી એઆઈ આવ્યા ત્યારથી લોકો એવા એવા ફોટા, એવી એવી વિડીયો મૂકે છે કે તમારા તમે સાચું છે કે ખોટું એ પણ તમે ઓળખી ના શકો. એવી એવી અત્યારે જે એપો ચાલી રહી છે માર્કેટની અંદર. ખરેખર મિત્રો તો આ આ ઘટના વિશે તમારે શું કહેવું છે? શું ખરેખર આ ડાકણ છે કે અન્ય કોઈ અજીબ પ્રાણી છે કે પછી એઆઈ થ્રુથી લોકોને બેવકૂફ બનાવવામાં આવે છે? હવે આગળ તપાસ થશે એ તાત્કાલિક જે માહિતી છે આપણે જાણવાની કોશિશ કરીશું હજુ આગળ, અને એના એ પ્રમાણે તમને નેક્સ્ટ વિડીયોની અંદર હું જણાવી દઈશ. આજની વિડીયોની અંદર બસ આટલું.